નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha ના વિભાજન બાદ સતત આઠમા દિવસે પણ દિયોદર, કાંકરેજ, ધાનેરામાં વિરોધ યથાવત છે. જેમાં દિયોદર ખાતે પણ સંકલ્પ સમિતિ દ્વારા ઓગડ જિલ્લાની માંગને લઈ છેલ્લા ચાર દિવસથી સ્થાનિકો, રાજકીય આગેવાનો ધરણામાં જોડાઈ વિરોધ નોંધાવી રહ્યા છે. જેમાં ગુરુવારના રોજ ઓગડ જિલ્લાની માંગને લઈ ડોક્ટર એસોસિએશન તેમજ સમગ્ર વકીલ મંડળની સાથે બાર એસોસિએશને પણ આવેદનપત્ર આપી ધરણાને સમર્થન આપતા આંદોલન વધુ ઉગ્ર બન્યું હતું. ડોક્ટર એસોસિએશન તેમજ બાર એસોસિએશન, વકીલ મંડળ ધરણા પર ધરણા સ્થળ પર પહોંચી અમારો જિલ્લો ઓગડ જિલ્લાના નારા લગાવી વિરોધમાં જોડાયા હતા. દિયોદર ખાતે ઓગડ જિલ્લાની માંગને લઈ હવે આંદોલન દિવસે ને દિવસે તેજ બની રહ્યું છે. ઓગડ સંકલ્પ સમિતિ તેમજ સ્થાનિક લોકો અને રાજકીય લોકો પોતાની માંગ પર મક્કમ છે, તો બીજી તરફ ઓગડ સંકલ્પ સમિતિએ પણ પોતાના હક માટે અને ઓગડ જિલ્લા માટે હાઈકોર્ટમાં જવાની તૈયારી દર્શાવી છે. અને બીજી તરફ ધરણાની સાથે આગામી સમયમાં સરકાર કોઈ નિવારણ નહીં લાવે તો વિવિધ સંગઠનો સાથે રાખી અનેક કાર્યક્રમો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સ્થાનિકો સરકાર સામે પાસે અમારો જિલ્લો ઓગડ જિલ્લાની માંગને લઈ મક્કમ બની રહ્યા છે.